ઓછી વસ્તુમાંથી જાળીદાર અને પરફેક્ટ ભજીયા ઘરે જ બનાવો.
જો તમે પણ આ રીતે બનાવશો તો ખાતા જ રહી જશો, એટલા ટેસ્ટી બનશે.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કસૂરી મેથીના ભજીયા રેસિપી.
મેં અહીં થોડી કસૂરી મેથી લીધી છે, થોડા ધાણા લીધા છે, ત્યારબાદ એક લીંબુનો કટકો લીધો છે. અહીં ધાણા ઓપ્શનલ છે, તમે ખાલી કસૂરી મેથી એડ કરો તો પણ ચાલે.
તો મેં અહીં ટાટાના કુકિંગ સોડા લીધા છે, તેને હું થોડા એડ કરીશ.
અહીં મેં દોઢસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે, જે બેસનનો લોટ કહીએ તે. ત્યારબાદ તેમાં હું ક્રશ કરીને કસૂરી મેથી એડ કરીશ. તમે અહીં ખાલી કસૂરી મેથીના ભજીયા બનાવી શકો છો.
જો હાજરમાં લીલી મેથી કે લીલા ધાણા ન હોય તો કસૂરી મેથીના પણ ભજીયા બનાવી શકો છો.
હું અહીં કસૂરી મેથી એડ કરું છું. ત્યારબાદ તેમાં લીલા ધાણા એડ કરું છું. ત્યારબાદ તેમાં હું થોડો કુકિંગ સોડા એડ કરીશ. ત્યારબાદ તેમાં થોડું નમક એડ કરીશ. તે સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં લીંબુનો રસ એડ કરીશ. અહીં તમે ખાટી છાશ પણ એડ કરી શકો છો. લીંબુની જગ્યાએ ખાટી છાશ પણ ચાલે. ત્યારબાદ અહીં હું થોડું પાણી એડ કરીને મીડિયમ આપણે થિકનેસવાળું ખીરું તૈયાર કરવાનું છે. ત્યારબાદ તેને ફટાફટ ભજીયા આપણે તૈયાર કરવા માંડશું. અહીં મેં તેલને ગરમ કરવા રાખેલું છે. અહીં એક વખત સરસ તેલ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, વધારે હાઈ રાખવાની નથી. અહીં હું થોડું પાણી એડ કરીને સરસ રીતે ખીરું તૈયાર કરી લઈશ. ત્યારબાદ તેને વધારે રેસ્ટ આપવાનો નથી, તે ખાસ ધ્યાન રાખજો. અહીં મેં આ પ્રમાણે બેટર બનાવેલું છે, તમે જોઈ શકો છો. અહીં આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે અહીં ભજીયાને એડ કરી દઈશું.
ભજીયા સરસ રીતે પૂરી દેવાના. અહીં નાખતાની સાથે જ ભજીયા ઉપર આવવા લાગે છે, મતલબ આપણું તેલ પણ સરસ રીતે તૈયાર થયેલું છે અને ભજીયા સરસ રીતે થવા લાગ્યા છે. તમે જોઈ શકો છો, ભજીયા સરસ ખીલવા પણ લાગ્યા છે. અહીં ભજીયાને થોડીવાર એમ જ રહેવા દેવાના, ત્યારબાદ તેને આ રીતે સાઈડ ચેન્જ કરી દેવાની. ઓછી વસ્તુમાંથી જાળીદાર અને ફૂલેલા આપણા ભજીયા તૈયાર થઈ રહ્યા છે. અહીં આપણા પરફેક્ટ ભજીયા તૈયાર છે, તો આપણે તેને એક પ્લેટમાં નીકાળી લેશું.
અહીં આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. ખૂબ જ ઓછી વસ્તુમાંથી જાળીદાર, પોસા અને પરફેક્ટ આપણા ભજીયા, જેને આપણે ગોટા પણ કહી શકીએ, તે આપણા તૈયાર છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.